જય માતાજી. સોરી, નેટનો પ્રોબ્લેમ, લાઈવ બંધ થવાથી આપની વચ્ચે ડિસ્કનેક્ટ થયો હતો. પરંતુ ઘણી બધી બાબતો હું જે કહેતો હતો એમ કે મેં પાર્ટી છોડી નથી, મને પાર્ટી છોડાવવામાં આવી છે. મારે પાર્ટીમાંથી ક્યારેય નહોતું નીકળવું ને જો નીકળવું જ હોત તો 2017માં જોડાયા ના હોત. તમામ લોકોને જય માતાજી. 500થી વધારે ઓનલાઈન થાય એટલે મારી વાત શરૂ કરું, પરંતુ સોરી, આપ બધાને જય માતાજી, જય વેલાદ, જય સદારામ બાપા. ઘણા બધા યુવાનો, સોરી, આપ બધા નેટ પ્રોબ્લેમના હોવાના કારણે ડિસ્ટર્બ થયા. ફરીથી હું શરૂ કરું કે આ પરિસ્થિતિનું નિર્માણ કેમ થયું. હું આપને કહું, મેં પાર્ટી છોડી નથી, મને છોડાવવામાં આવી છે. મેં મારા પદ પરથી રાજીનામું આપ્યું છે, કોઈ પાર્ટીમાંથી રાજીનામું નહોતું આપ્યું, નથી આપ્યું. ક્યારે મેં પાર્ટીમાંથી રાજીનામું થયું? મેં મારા પદ પરથી રાજીનામું આપીને ઘર ચાલીને બેઠો. પણ આપને કહું કે જે વાત લઈને આપની વચ્ચે આવ્યો છું, 2017માં પણ કોંગ્રેસ પાર્ટીમાં વગર લોભ લાલચે આપણે જોડાયા, પાર્ટીને સમર્થન કર્યું અને પાર્ટીને ખૂબ મોટો વિજય પણ અપાયો. વાત આવે છે અત્યારની, એવું તે શું થયું એક વર્ષમાં? તો મેં આપને ઘણી બધી વાતો કરી કે એક વર્ષમાં ધીરે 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 અપમાનિત કરી અને જે રીતે સંગઠનને, સેનાને અને એકતા મંચને ખતમ કરવાનો પણ એક ષડયંત્ર ચાલ્યું, એ ખૂબ મોટી બાબતો હતી. અનેક બાબતો છે અને એમાં મેં કહ્યું ને કે હું દિલ્હી જઉં તો દિલ્હી મને બોલાવવામાં આવે, ક્યાંક મળવામાં ના આવે, ક્યાંક અપમાનજનક શબ્દો વાપરવામાં આવે અથવા ફોનો ઉપાડવામાં ના આવે. આ રહી મારી વાત, પણ વાત આવે છે મારા યુવાનોની. મારા યુવાનો દરરોજ કંઈ ને કંઈ નવી નવી વાતોને નવી નવી ફરિયાદો લઈને આવે કે સાહેબ ફલાણા તાલુકામાંથી આવે, ફલાણા જિલ્લામાંથી આવે, સાહેબ અમને બોલતા આવતા નથી, અમારા કામ નથી કરતા, અમને નડે છે, અમને હેરાન કરે છે. સાહેબ ઘણા એવા કાર્યકર્તાઓ છે કે જેને પોતાનું પાર્ટીમાં જોડાયા પછી સામેની પાર્ટીવાળાએ બધું તોડી નાખ્યું, તેમ છતાં કોઈ સમર્થન ના કરે. એટલે અનેક બાબતો છે. આ બધી બાબતોમાં હું એટલું જ કહીશ આપને, મેં પાર્ટી છોડી નથી, મને છોડાવવામાં આવી છે, અપમાનિત કરીને છોડાવવામાં આવી છે. એનો દાખલો આપને આપું કે મેં ફક્ત પાર્ટીના હોદ્દા પરથી રાજીનામું આપ્યા પછી સાત સાત વકીલોને રોકીને આને વિધાનસભામાંથી કઈ રીતે દૂર કરી શકાય એના માટેના પ્રયત્નો ચાલુ થયા. ઠીક છે, તમારામાં ગમે તે તાકાત હોય તો લઈ લો મારું ધારાસભ્ય પદ. મારા યુવાનોને કહું, મેં ધારાસભ્યમાંથી રાજીનામું નથી આપ્યું. હાલમાં પણ હું ધારાસભ્યમાં ચાલુ છું. મેં પાર્ટીના હોદ્દા ઉપરથી રાજીનામું આપ્યું છે. તેમ છતાં જે રીતે વારંવાર એક અપમાનિત કરી અને તોછડભર્યું વર્તન કરીને નીકળવામાં આવ્યો, તો આપને એ કહું, પાર્ટીમાંથી રાજીનામું આપ્યા પછી ધારાસભ્ય પદ લેવા માટે આટલી બધી તાલાવેલી શની? સાત સાત વકીલો કે બધા જ વકીલોને રોકી અને હેરાનગતિ કરવાનો પ્રયત્ન શા માટે કરો? વાત આવે છે મારા સંગઠનની, તો દરેક તાલુકા, દરેક જિલ્લામાં આમનું અપમાન કરવામાં આવે. અનેક બધી બાબતો છે. પાર્ટી છોડવા માટે મને મજબૂર કર્યો એ પણ વાસ્તવિકતા છે. એ લોકોને સવાલ કરું, જે લોકોએ રાજનીતિમાં જોડાયો ત્યારે સવાલ કરે કેમ રાજનીતિમાં જોડાયો, રાજનીતિ છોડી દીધી, એટલે ઘર ચાલીને બેસી ગયા તોય વિરોધ છે. કરો, જે વિરોધ કરવા એ કરો, મને કોઈ ફરક ના પડે. હું એકલો હતો ત્યારે નતો થાકતો, હજુ તો લાખો યુવાનો મારી સાથે છે. અને જે લોકો આ ફેસબુકની અંદર જે બીજા લોકો આઈને ગંદી કોમેન્ટ કરે છે, તો મહેરબાની કરીને બેટા તમને કહું, મહેરબાની કરીને અલ્પેશ ઠાકોરનું ફેસબુક લાઈવ ચાલતું હોય ત્યારે ગંદી ભાષાનો ઉપયોગ ના કરવો, નહીતર જવાબ મળશે અને પછી કોઈને પણ લખવા માટે કોઈ લખવા માટે લખી શકશો એવા નહીં રહો. એટલે મહેરબાની કરીને કોઈ ગંદી બાબતો ના લખવી. વાત મારી આવે છે, મેં રાજનીતિ પસંદ કરી, રાજનીતિ છોડી દીધી, તમને શાનું પેટમાં દુખાય છે? મૂળ મુદ્દો છે કે મારે મારી સેના ચલાવવી છે, મારું સંગઠન ચલાવવું છે અને એના માટે અમે સ્વતંત્ર છીએ. એવું લખી આપ્યું નથી કે કોઈ પાર્ટી અપમાન કરે ને વારંવાર અપમાન કર્યા પછી એને જ મદદ કરવી, એ મારો સ્વભાવ નથી. અને કોઈ ખુરશી માટે લાલચથી બેસી જવું, અરે દિલ્હી સુધી પહોંચી ગયેલો, તમામ એ જગ્યાએ બેઠેલો, તેમ છતાં એક ઝાટકે છોડી દીધું. એ તાકાત છે મારામાં કે મારા લોકો માટે, મારા યુવાનોનું સન્માન હણાતું હોય તો અલ્પેશ ઠાકોર આ બધું છોડવા તૈયાર છે. એટલે ગ્રામ પંચાયતમાં સરપંચ બન્યા હોય તો પણ પોતાના લોકો છોડવા માટે તૈયાર નહીં થતા. મેં તો દિલ્હી સુધીની મારી ગાદી છોડી દીધી અને તેમ છતાં સવાલો કરો છો. એવા લોકોને કહેવા માંગુ છું, જે લોકો એવું માનતા હોય કે અમે કહીએ એમ થવું જ જોઈએ, કે અલ્પેશ ઠાકોરે અમે કહીએ ત્યાં રહેવું જોઈએ, એવા લોકોને કહું, હું મારા લોકો માટે સર્જાયો છું, મારી સેના માટે આજીવન મારી સેના માટે લડતો રહીશ, મારા યુવાનો માટે લડતો રહીશ, ગરીબો માટે લડતો રહીશ. લડું છું ઈમાનદારીથી, કોઈને કોઈનું અપમાન કરવું એ મારો સ્વભાવ નથી. પણ એવા લોકોને સવાલ કરો કે મને રાજનીતિ કેમ છોડાઈ, કેમ મને કોંગ્રેસ પાર્ટી છોડવાના હોદ્દાઓ પરથી રાજીનામું આપવા માટે મજબૂર કર્યો, તો એ પાર્ટીના હોદ્દાઓ આપવા માટે મને મજબૂર કર્યો, તો એવા લોકોને સવાલ કરો કે શા માટે તમે આ પરિસ્થિતિ નિર્માણ કર્યું, એવું તો કયું ખોટું કામ કર્યું કે તમે આ આ પરિસ્થિતિમાં લાવીને મૂકી દીધા. એટલે મારા યુવાનોને કહું છું, ચિંતા ના કરો, એકલા હતા ત્યારે નતા થાક્યા, હવે તો લાખો લોકોની તાકાત સાથે આપણે બધા ભેગા થયા છીએ. જે લોકોએ આપણાને મજબૂર કર્યા રાજીનામું આપવા માટે, એવા લોકોને તો જવાબ આપવો જ પડે. એવા લોકોને પૂરેપૂરો જવાબ સાથેનો હિસાબ આપવો પડે. એવું શું લઈ લીધું અમે તમારું કે મારા યુવાનોને હેરાન કરો, મારા યુવાનોનું અપમાન કરો અને ચૂંટણી આવે ત્યારે જ લાડ? અરે યાર, પરિવાર જોઈએ. કોઈ પણ એક સંગઠન, પાર્ટી મોટી છે, એવું નથી કહેતા પાર્ટીથી આપણે મોટા નથી, પણ પાર્ટીમાં જોડાઈએ તો પ્રેમ હોવો જોઈએ, હૂંફ હોવી જોઈએ અને પરિવાર ભાવના જોઈએ. યાર, ફક્ત લાલચના ભયના પ્રેમ ના હોય. ભય અને લાલચનો પ્રેમ ના હોય. એક પરિવારમાં બેઠા છે, પરિવાર ભાવનાથી લડવું પડે. અને હું લડું છું ગરીબો માટે, લડું છું સમાજ માટે, લડું છું સામાન્ય લોકો માટે. તો એના માટે કે હું ચૂપ બેસી જાઉં, મારી ખુરશી મળી લે, હવે હું આમ કરીને બેસી જાઉં, એ મારો સ્વભાવ નથી. મૂળ મુદ્દો એ છે, આપને કહું કે અપમાન કર્યું છે, અપમાનનો બદલો લેવો કે ના લેવો એ તમારે નક્કી કરવાનું છે. આ લોકો એક વર્ષમાં જે રીતે હેરાન કર્યા, અરે યાર, મને તો એવું કીધું કે પગે પડો. યાર, પગે પડું તો સેનાનો સેનાપતિ શેનો, એકતા મંચનો પ્રમુખ શેનો? પગે પડવું એ મારો સ્વભાવ નથી. હું સન્માનનો ભૂખ્યો છું. પદ કે પૈસાની લાલચ હોત તો 2017માં જોડે ગયા હોત દોસ્તો. પદ અને પૈસાની લાલચ નથી એટલે 2017માં જોડાયા હતા. સંઘર્ષ કરીને આપણે આ લાવીશું. પણ જ્યારે જોયું ત્યારે અહીંયા અમીરોનું સન્માન છે, અહીંયા ગરીબો માટેની કોઈ જગ્યા નથી, અહીંયા ગરીબોની વિચારધારાનું કોઈ વાત નથી. એટલે જ આપને કહેવા આવ્યો છું, જો આપને એવું લાગતું હોય કે હું સાચો છું તો પાડી દો, તમને એવું લાગતું હોય હું ખોટો છું તો મને પાડી દો. આ બે વાત છે આપની વચ્ચે. કારણ કે લડીશું ઈમાનદારીથી, લડીશ લોકો માટે, લડવામાં થાકીશ નહીં, હું બહુ તાકાતથી લડીશ. પણ જે લોકો એવું માને છે કે આને બદનામ કરો, આના વિરુદ્ધ લખો તો આ થાકી જશે, અરે યાર, લાખોની સેના છે, એમાંથી બે પાંચ લોકોએ લાલચથી નિર્ણયો કર્યા, બે પાંચ લોકોએ પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે જે દોડી રહ્યા છે સેના. મેં બે જ સવાલ કરેલા, તમારે સેના જોઈએ છે કે પાર્ટી જોઈએ છે? સાહેબ, મને એવો સ્પષ્ટ જવાબ મળેલો કે ના, અમારે તો પાર્ટી જોઈએ છે. તો મેં કીધું મુબારક છે તમને તમારી પાર્ટી, મારા માટે તો મારી સેના, મારું સંગઠન, મારો સમાજ મહત્વનો છે. અને એટલે જ હું આપને કહું, જ્યાં તમામ જગ્યાએ જે કંઈ ચૂંટણીઓ ચાલે છે એમાં હું ક્લિયર કટ કહું છું આપને, જો તમને એવું લાગતું હોય કે આપણી સાથે વિશ્વાસઘાત થયો, આપને છેતરવામાં આવ્યા હોય, જવાબ આપી દો, એટલી તાકાતથી આપી દો સાહેબ કે આવનારા સમયમાં કોઈ આપણી સાથે છેતરપિંડી ના કરે, આપણા ઇમોશન સાથે, આપણી લાગણીઓ સાથે છેડવાનો પ્રયત્ન ના કરે.
ક્રાંતિ કરવા માટેનો આ નિર્ણય કર્યો છે. ઘણા બધા મને એવું કીધું કે અલ્પેશભાઈ, લોકો સમાજમાંથી રાજનીતિમાં આવ્યા પછી સમાજને તો ભૂલી જાય, સમાજને એની રીતે કામ થતું એમ થાય, આપણે બહુ દિલથી કામ ના કરવું. હું દિલથી કામ કરું છું, દિલથી સમાજ માટે કામ કરું છું, એટલે જ હું સમાજને નથી ભૂલી શકતો, ગરીબ લોકોને નથી ભૂલી શકતો. જે લોકોએ મને બનાવ્યો છે એવા લોકો માટે તો લડીશું, એવા લોકો માટે જ કામ કરીશું. અને આફ્ટર ઓલ પાર્ટીઓ લોકોથી બને છે અને લોકોથી પાર્ટી બનતી હોય ત્યારે એ પાર્ટીએ લોકોના ઇમોશનને પણ સમજવા પડે. અમે કોઈની જે રીતે અમે મદદ કરી તો એ પ્રકારનું સન્માન પણ જોઈએ. અમારે ક્યાં તમે સત્તા તો હતી નહીં, તમે બીજું કંઈ નતા આપી શકવાના, પણ એક સન્માન ના આપી શકો તો સરકાર બન્યા પછી તમે અમને બીજું શું આપવાના હતા? વિધાનસભામાં જ્યારે જ્યારે હું બોલવા ઊભો થયો ત્યારે કેમ બીજા કોઈ ધારાસભ્યોમાં આ ગરીબ લોકો માટે બોલવા ઊભા ના થવું જોઈએ? માત્ર વ્યક્તિગત લાલસાઓ, વ્યક્તિગત ગિલસાઓમાં. એટલે આપને કહું, એક સવાલ કરું છું, હું આપને દિલથી કહું છું, યાર દિલ ઉપર ઘા કર્યો છે, શરમ થાય એવું અપમાન કર્યું છે, લેવો છે બદલો, આપવો છે જવાબ? જો તમને લાગતું હોય કે હું સાચો છું, પાડી દો સાહેબ, એકવાર પાડી દો, એકવાર જવાબ આપી દો. એ ચાહે બનાસકાંઠા હોય, પાટણ હોય, મહેસાણા હોય, સાબરકાંઠા હોય, અમદાવાદ હોય, આણંદ હોય, ખેડા હોય, પંચમહાલ, મહીસાગર, કચ્છ, અમરેલી, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, જુનાગઢ, જામનગર, રાજકોટ, જ્યાં જે પડે. બાકી જે લોકો ગદ્દારની વાત કરે છે તો અહીંયા લાખો લોકો સાથે ગદ્દારી કરી એનું શું? લાખો લોકોને છેતરાય એનું શું? એટલે જ હવે 100% આપને કહું છું કે મારે મારા લોકોની સેવા કરવી છે, મારે ગરીબોની સેવા કરવી છે. અને કોઈ પેપરમાં, ટીવીમાં કેટલી વાર આપશે, પછી એ થાકશે તો ખરા ને. કોઈ બે જણા ઊભા થઈને બોલી નાખે તો કે આખો સમાજ વિરોધમાં, તમામ લોકો વિરોધ, આ સેનામાં ભંગાડ. એટલે યાર સેલ્યુટ છે મારા યુવાનોને, સેલ્યુટ છે મારા યુવાનોને કે આ યુવાનોએ ઘર ચાલીને બેસી ગયા, કોઈ કોઈ જગ્યાએ કોઈની માથાકૂટોમાં ના પડ્યા, માત્ર સેના અને સેનાના આદેશની રાહ જોઈને બેઠા હોય. અને એવા લોકો, જ્યારે આવા લોકો મારી સાથે હોય ત્યારે કોઈ તાકાતથી હું ડરવાનો નથી, ડગવાનો નથી. એટલે આપને સીધો સંદેશો છે મારે, કાલે પવિત્ર મતદાન કરો, મોટી સંખ્યામાં મતદાન કરો અને પોતાના અધિકારનો અને પોતાની તાકાતનો પરચો બતાવો. આપણી જોડે મત સિવાય બીજી કોઈ તાકાત નથી, તો આપણું મતદાન એટલું કચકચાઈને કરીએ અને જે લોકોએ આપણા છેતર્યા છે, જે લોકોએ આપણા દિલ દુભાયા છે, જે લોકોએ આપણા દિલ ઉપર ઘા કર્યા છે, એવા લોકોને કાલે પૂરી તાકાતથી જવાબ આપી દો. જિંદગીમાં કોઈ આપણાને છેતરવાની હિંમત ના કરે, જિંદગીમાં આપણા દિલ ઉપર ઘા કરવાની હિંમત ના કરે, જિંદગીમાં કોઈ આપણું અપમાન કરવાની હિંમત ના કરે. સાહેબ, હું તો સિંહનો સેનાનો સેનાપતિ છું. અપમાન થતું હોય ત્યાં હું ના રહી શકું. મને પગે પડવાનું કીધું, એટલે પગે પડવું શેના માટે? મારે શું તમે આપી દેવાના મને? મારા લોકોને કંઈ આપવાના છો? પગે પડું મારી ખુરશી માટે? તારી એવી ખુરશી લઈ લે ભાઈ. અને એવા લોકોને કહેવા માગું છું કે લઈ લો ખુરશી, લેવી હોય તો લઈ લો, પણ મારા લોકો માટે લડવાનું બંધ નહીં કરું. એટલે ફરીથી આપ બધાનો ખૂબ ખૂબ આભાર. આવતીકાલે મોટી સંખ્યામાં મતદાન કરો, આપણા મતાધિકારનો ઉપયોગ કરો, આપણા આડોશ પડોશમાં રહેતા લોકોને પૂરી તાકાતથી મતદાન કરાવડાવો અને જ્યાં જ્યાં આપણા અધિકારની વાત છે ત્યાં હું એટલું જ કહું છું કે આ અપમાન કર્યું છે, વિશ્વાસઘાત કર્યો છે, છેતર્યા છે, જવાબ આપી દો અને જવાબ તાકાતથી આપી દો. આપશો ને જવાબ? ભરોસો છે મને. મારી સેના ગુજરાતની તમામ ગરીબો, તમામ સમાજના લોકો, એવા લોકો જેમને એવું લાગતું હોય કે આ ગરીબોની લાગણીઓ સાથે છેડછાડ થઈ, ગરીબોને છેતરવામાં આવ્યા, કચકચાઈને જવાબ આપીને એકવાર પાડી દો. જિંદગીમાં કોઈ તમને પાડવાની હિંમત નહીં કરે, જિંદગીમાં કોઈ તમને છંછેડવાની હિંમત નહીં કરે, જિંદગીમાં કોઈ તમને છેતરવાની હિંમત નહીં કરે, જિંદગીમાં કોઈ તમારું અપમાન કરવાની હિંમત નહીં કરે. ફરીથી આપ બધાનો ખૂબ ખૂબ આભાર. એ જ વિનંતી સાથે કે આપ બધા આ અપમાનનો બદલો લેશો, આ છેતરાઈ ગયા એનો બદલો લેશો અને આપણી તાકાતનો, પ્રચંડ એકતાની તાકાતનો પરચો બતાવશો, એ જ વિનંતી સાથે વિનમું છું. અસ્તુ. જય જય ગરવી ગુજરાત, જય માતાજી, સલામ.